આધુનિક યુવતીએ બાળમજૂર અને અગરિયાઓ માટે જે કર્યું છે તે જાણીને તમારું હૈયું ભરાઈ જશે. અમદાવાદ શહેરની ચમકદમકવાળી જિંદગીને બદલે મીઠું પકવતા અગરિયાની વચ્ચે જઈને કોઈ યુવતી બેસે તો નવાઈ જ લાગે. આજકાલની આધુનિક યુવતીઓને શહેર છોડવું સહેજે ના ગમે. આવી સ્થિતિમાં એક યુવતી અગરિયાઓના ઉત્કર્ષ માટે જબરદસ્ત કામ કરી રહી છે. તેની વ્યાવસાયિક સજ્જતા ઉચ્ચ છે તો સાથે સાથે વિચારો પણ ઉચ્ચ છે. તેણે અગરિયાના બાળકો, યુવાનો અને મહિલાઓ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરીને સફળતા મેળવી છે. એમનું નામ છે નિરૂપા શાહ. નિરૂપાબહેન મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના વેરાવદર ગામના. માતા ચારુબહેન હેલ્થમાં નોકરી કરતા હતા અને પિતા નવનીતભાઈ ખેતીવાડી અને કોટનના ધંધા સાથે સંકળાયેલા હતા. નિરૂપાબહેને ભાવનગર યુનિવર્સિટીમાં ગઢડામાંથી માસ્ટર ઇન સોશિયલ વેલ્ફેર કર્યું છે. એ પછી તેમણે એલએલબી પણ કર્યું છે. તેઓ કચડાયેલા અને છેવાડા લોકોના ઉત્કર્ષ માટે સતત કામ કરી રહ્યા છે. તેઓ બાળ અધિકારની ગુજરાતની ઝુંબેશમાં મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. સ્ત્રી જાગૃતિકરણ અને એચઆઈવી કાઉન્સેલિંગ ક્ષેત્રે પણ તેમણે નોંધપાત્ર કામ કર્યું છે. તેઓ ગુજરાતની જાણીતી સ્વૈચ્છિક સંસ્થા ગણતરના ડાયરેક્ટર છે. તેઓ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં રણની કાંધે આવેલી ગીજુભાઈ બધેકા અકાદમીના પરિસરમાં બેસીને અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. અગરિયાઓના ઉત્કર્ષ માટે ગણતર સંસ્થા વર્ષોથી સક્રિય અને પ્રતિબદ્ધ છે. ગણતર સંસ્થાના સ્થાપક છે કર્મશીલ સુખદેવભાઈ પટેલ. ગુજરાતની સેવાકીય અને સ્વૈચ્છિક સંસ્થાઓમાં તે મોખરાનું નામ છે. તેઓ અદના સમાજસેવક હોવાની સાથે કેળવણીકાર, સમાજશાસ્ત્રી અને દ્રષ્ટિવંત સમાજ આગેવાન પણ છે. ગણતર સંસ્થાએ શિક્ષણ, આરોગ્ય, રોજગાર, કૃષિ વગેરે ક્ષેત્રમાં સાતત્ય સાથે ઘણા સફળ પ્રયાસો કર્યા છે. સુરેન્દ્રનગરના ખારાઘોડા ઉપરાંત કચ્છમાં પાનંદ્રો, જામનગરમાં સિક્કા અને વાપીમાં અગરિયાઓ માટે ઉત્કર્ષ કેન્દ્રો શરૂ કર્યા છે. અગરિયાના બાળકોને શિક્ષણ આપવાનું આ સંસ્થા વર્ષોથી કામ કરે છે. આ માટે ઘણા પ્રયોગો પણ થયા છે. કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓના બાળકોને ભણવાનું મળે તે માટે આ સંસ્થાએ વર્ષો પહેલાં રણમાં શાળાઓ શરૂ કરી હતી. તેમણે કિચન ગાર્ડનનો સફળ પ્રયોગ પણ કર્યો છે. નિરૂપા બહેને અગરિયાઓના ઉત્કર્ષ માટે અનેક પ્રવૃત્તિઓ અમલમાં મૂકી છે. અહીં તારુણ્ય શાળાનો પ્રયોગ થયો છે. ગામડામાં રહેતા ગરીબ લોકો સુધી હવે પડીકા સંસ્કૃતિ પહોંચી ગઈ છે. બાળકો વેફર, કુરકુરે વગેરેના પડીકા ખરીદીને ખાય છે. નિરૂપા બહેને દસ ગામોમાં બહેનોને તાલીમ આપી. બહેનો જાતે વેફર બનાવે છે, સેવ મમરા તૈયાર કરે છે. તાજા નાસ્તા કિફાયતી ભાવે વધારે જથ્થામાં વેચવામાં આવે છે. નિરૂપા બહેનનું બીજું મહત્ત્વનું કાર્ય એટલે બાળમજૂરી નિર્મૂલન. અત્યાર સુધી તેઓ હજારો બાળમજૂરોને મજૂરીમાંથી પાછા લાવ્યા છે. અનેક ખોવાયેલા બાળકોને તેમના માતા પિતા સુધી પહોંચાડ્યા છે. ચાર વર્ષ સુધી તેઓ ગુજરાત વિદ્યાપીઠમાં ચાઇલ્ડ મોડેલ ઓફિસમાં સિટી કોઓર્ડિનેટર તરીકે કામ કરતા હતા. બિહાર, રાજસ્થાન અને બંગાળમાંથી કોન્ટ્રાક્ટરો ખોટું બોલીને અનેક બાળકોને અહીં ગુજરાતમાં બાળમજૂરી કરાવવા માટે લઈ આવે છે. આવા બાળમજૂરોને છોડાવવાનું કામ નિરૂપા બહેને હિંમત, નિસ્બતથી અને જોખમો લઈને કર્યું છે.
ગાંધી મિત્ર સહિત અનેક પુરસ્કારોથી સન્માનિત થનારા નિરૂપાબહેન પાસેથી ગુજરાતને હજી ઘણી અપેક્ષાઓ છે. નિરૂપાબહેનને તેમના આ કાર્યો બદલ જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા પડે. આવી યુવતીઓ અને યુવકો વધુમાં વધુ તૈયાર થાય તો ભારતને આગળ વધતા કોઈ રોકી નહીં શકે.